નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે લાભ પાંચમનો શુભ દિવસ છે અને લાભ પાંચમના આ શુભ દિવસથી આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. હાર્મોનિયમ અને કીબોર્ડ શીખવાવાળા મિત્રોનું સૌપ્રથમ લેસન આપણે શરૂઆત કરીએ છીએ. સૌપ્રથમ તો આપને શીખવા માટે કેસિયો હોય કે હાર્મોનિયમ હોય એમાં કઈ કઈ બાબતોનું ધ્યાનમાં રાખવાનું છે, આપણે હાર્મોનિયમનો ઉપયોગ કેવી રીતના કરવાનો છે, આ બેઝિક માહિતી આપણે લેસન નંબર વનમાં આપણે શીખીશું. મારો વિડીયો જે છે એ સૌપ્રથમ હું યુટ્યુબ પર અપલોડ કરીશ અને એની લિંક હું વોટ્સઅપ ગ્રુપમાં, આપણા જે સ્ટુડન્ટ ગ્રુપ છે એમાં મૂકીશ. તમને ફાયદો શું થશે કે તમારે એ વિડીયોને ધ્યાનથી સાંભળવાનો છે. કોઈપણ વિડીયો, ઘણા મિત્રોની સૌથી પ્રથમ ભૂલ એ હોય છે કે વિડીયોને પ્રેક્ટિકલી યુઝ કરે છે, ડાયરેક્ટ સ્કીપ કરીને જ્યાંથી વગાડવાનું શરૂ થતું હોય ત્યાંથી કોપી કરવાની ચાલુ કરે છે. એટલે આ ભયંકર ભૂલ છે. એ ભૂલ આપણા ગ્રુપના વિદ્યાર્થીઓ નહીં કરતા એવી મારી નમ્ર વિનંતી છે. શબ્દોને પ્રાણ હોય છે. જે પણ મારા શબ્દો છે, જે પણ મારું સૂચન છે, જ્યાં હું ધ્યાન દોરવા માગું છું ત્યાં મારી થિયરી જે છે એ શબ્દોની થિયરીને બરાબર ધ્યાનથી સાંભળજો, એને સમજવાની કોશિશ કરવાની છે. સમજણ પડી જાય ત્યાર પછી જે મેં સૂચન કર્યું હોય એ પ્રમાણે આગળ વધવાનું છે. જો તમારામાં આટલી ધીરજ નથી તો તમારે ગ્રુપમાં રહેવાની જરૂર નથી, કારણ કે તમે શીખી શકવાના નથી. તમે ખાલી કોપી કરીને ગોખી ગોખીને જેટલું હું વગાડું છું એટલું તમે કોપી કરી શકશો. તમે જાતે કોઈ પણ વસ્તુ, ગીત, ગરબો, ભજન, પ્રાર્થના, ફિલ્મી ગીત વગાડી શકશો નહીં. આ આપણો પહેલો નિયમ છે. શબ્દોને સાંભળો, બરાબર ધ્યાનથી સમજવાની કોશિશ કરો અને પછી એનો અમલ કરવાનું છે. બીજી કોઈ વસ્તુમાં પડવાનું નથી. પહેલી વાર સમજ ના પડે તો બીજી વાર જુઓ, બીજી વાર સમજ ના પડે તો ત્રીજી વાર જુઓ, પણ બરાબર સમય લઈને બેસો. સૌથી પ્રથમ તમે વિડીયોને જ્યારે જોવા બેસો છો, સાંભળવા બેસો છો, સમજવા બેસો છો, તો તમે જ્યારે ફ્રેશ હોય, દિવસ દરમિયાનના થાકેલા હોય એ વખતે નહીં. જ્યારે તમારી પાસે ઓછામાં ઓછો અડધો કલાકનો સમય હોય, તદ્દન ફ્રેશ હોય, મૂડમાં હોય, એ વખતે તમે શરૂઆત કરો એવી મારી નમ્ર વિનંતી છે. બીજું, તમારે વગાડતા શીખવું છે અથવા ગાતા શીખવું છે તો તમારી પાસે ઇન્સ્ટ્રુમેન્ટ હોવું જરૂરી છે. ઘણા મિત્રો એમ પૂછે છે કે સર, મોબાઈલમાંથી અમે વગાડીએ તો ચાલે? મોબાઈલમાં એપ્લિકેશન આવે છે હાર્મોનિયમની. તમારા પોતાના સંતોષ ખાતર તમારી પાસે એટલા પૈસા નથી કે તમે એક વસ્તુ વસાવી શકો છો, કીબોર્ડ અથવા હાર્મોનિયમ, તો તમે મોબાઈલનો એપ્લિકેશનનો ઉપયોગ કરી શકો છો. જો વસાવી શકો છો, આપણે અત્યારે જે યુગ ચાલી રહ્યો છે એમાં આપણે મોબાઈલ ઓછામાં ઓછા પંદરથી વીસ હજારના મોબાઈલ ખરીદતા હોઈએ છીએ, જ્યારે હાર્મોનિયમની કિંમત છથી સાત હજારથી હાર્મોનિયમ શરૂ થતું હોય છે. નાનો કેસિયો ચારથી પાંચ હજારમાં નવો મળી જતો હોય છે અને તમારી પાસે કોઈનો જૂનો હોય તો કોઈ સવાલ નથી. ટૂંકમાં આપણી પાસે એક હથિયાર જોઈશે. લડવા જવું છે, લડતા શીખવું છે તો આપણે એ હથિયાર જોઈશે. મોબાઈલમાંથી પણ તમે ઉપયોગ કરી શકો છો, એની મારી ના નથી, પરંતુ પ્રોપર વસ્તુ હોય તો સારું. આ બીજો મુદ્દો આપણે ધ્યાનમાં રાખવાનો છે. ત્રીજો મુદ્દો એ છે કે તમને ઘણાને પ્રશ્ન થશે કે યુટ્યુબ પર તો તમે વિડીયો અપલોડ કરો જ છો, તો આમાં એનાથી શું ફાયદો? પણ તમે જો ગ્રુપમાં છો, સ્ટુડન્ટ ગ્રુપમાં છો અને એમાં મેં લિંક અપલોડ કરી છે, એ વિડીયો તમે જુઓ છો, તમારા મનમાં કોઈ પ્રશ્ન આવે છે, તમારા મનમાં કોઈ સમસ્યા ઉત્પન્ન થાય છે, તો તમે વોટ્સઅપ ગ્રુપમાં એ સમસ્યા લખીને મૂકી શકો છો. એનું સમાધાન આપણે પર્સનલી કરી શકીશું. હું તમને જરૂર જણાશે તો ફોન પણ કરીશ તમારી સમસ્યાનું સમાધાન કરવા, અને સૂચન માટે આપણે ગ્રુપમાં સૂચન પણ લખીશું. એટલો તમને ચોક્કસ ફાયદો થશે, તમે પર્સનલ ટચમાં રહીને શીખી શકશો. તો ચાલો મા સરસ્વતીનું નામ લઈને આપણે શરૂઆત કરીએ. સૌપ્રથમ જે લોકો હાર્મોનિયમ વગાડે છે અથવા તો હાર્મોનિયમથી શીખવા માગે છે એમને કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી પડશે કે હાર્મોનિયમનો પ્રોપર યુઝ કેવી રીતે કરવો, કારણ કે હાર્મોનિયમનો જો પ્રોપર યુઝ ના થાય તો હાર્મોનિયમ બગડી જાય. એટલે જે સભ્યો હાર્મોનિયમથી શીખવાના છે એમને ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે આ જે ધમણ છે એ ધમણનો ઉપયોગ ત્યારે જ કરવાનો જ્યારે આપણે સ્વર ઉપર આંગળીઓ મૂકી હોય ત્યારે. સ્વર વગર હાર્મોનિયમને જો તમે ધમણ આપીને વગાડશો તો તમારું હાર્મોનિયમ અંદરથી હવા ભરાતી જશે, ભરાતી જશે અને ફુગ્ગો જેમ હવા ભરાતો જાય અને લિમિટ બહાર હવા ભરાઈ જાય અને ફુગ્ગો ફૂટે એમ હાર્મોનિયમ પણ બગડવાની શક્યતા સો ટકા છે. એટલે જ્યારે સ્વર ઉપર આંગળી મૂકી હોય ત્યારે જ ધમણ આપવાની, એ સિવાય ધમણ આપવાની નહીં. અને જ્યારે હાર્મોનિયમ આપણે વગાડીને બંધ કરતા હોય ત્યારે પહેલાં સ્વર ઉપર આંગળી મૂકીને ધમણ બંધ કરી દેવાની અને પછી હાર્મોનિયમ વાંખીને પ્રોપર ઢાંકીને, અથવા તો તમારી જોડે બોક્સ હોય તો બોક્સમાં મૂકીને ઢાંકી દો, આની અંદર સેપટ ના જાય એનું ખાસ તમારે ધ્યાનમાં રાખવું પડશે. બરાબર છે? તો આપણે મુખ્ય વસ્તુ, હવે જે લોકો કીબોર્ડનો ઉપયોગ કરે છે, જેમની પાસે નાનું કીબોર્ડ છે, હાર્મોનિયમની સાઇઝનું છે, એમને કઈ કીનો ઉપયોગ કરવાનો છે એ પણ હું તમને સમજાવીશ. પરંતુ અત્યારે હાલ હું તમને કાળી અને સફેદની સમજણ આપી દઉં છું. જે લોકો તદ્દન નવા વિદ્યાર્થીઓ છે એમના માટે ખાસ આ જરૂરી છે. ઘણા મિત્રો એવા હશે કે એ લોકોને થોડું ઘણું વગાડતા આવડતું હશે. ઘણા લોકો એવું કહેશે કે મને અલંકાર વગાડતા આવડે છે, ઘણા એવું કહેશે કે મને થાટ, બધા જ ઠાઠથી અલંકાર વગાડતા આવડે છે. પણ તમે જે રીતના વગાડો છો, ભલે તમને વગાડતા આવડે છે, તમે જાતે નક્કી કર્યું કે મને આટલું આવડી ગયું છે, પણ જ્યાં સુધી હું ન જોઉં ત્યાં સુધી તમને ફાઇનલ નક્કી કરીને કહી ના શકું કે તમે હવે આગળ ચાલો. તો તમારે શું કરવાનું છે, મારા વિડીયો બધા જોવાના તો છે જ, તમને જો આવડી ગયું હોય તો તમારે જેટલે સુધી આવડતું હોય એનો એક વિડીયો બનાવીને મને મોકલી આપવાનો, હું ચેક કરી લઈશ અને પછી તમને કહીશ કે બરાબર છે, તો તમે તમારી રીતે આગળ વધી શકો છો.
હવે જ્યારે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ મા સરસ્વતીનું નામ લઈને, તો સૌથી પ્રથમ ચોખ્ખો તફાવત કાળી અને સફેદનો છે. નીચે બધી જ સફેદ કી છે, એટલે કે સ્વિચો છે, ઉપરની બધી કાળી છે. જ્યારે તમે કીબોર્ડ વગાડતા હશો તો કીબોર્ડમાં પણ આ જ રીતની શક્યતા છે. કીબોર્ડ મોટું હશે તો કીની સંખ્યા વધારે હશે. કોઈ એકસઠ કીનું કીબોર્ડ હોય છે, સૌથી વધારે એકસઠ કી આવે. ઓછી હોય તો બાર તરી છત્રીસ અને ચાલીસ એકતાલીસ આટલા કીઝનું, મેં ગણી નથી પણ લગભગ ત્રણ સપ્તકનું હાર્મોનિયમ હોય તો બાર તરી છત્રીસ, સાડત્રીસ, અડત્રીસ, ઓગણચાલીસ કી છે. તો <coughs> સોરી, એટલી સાઇઝનું નાનું કીબોર્ડ હોય તો પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. પણ રમકડાનું જે કીબોર્ડ આવે છે, સાવ રમકડાનું પ્લાસ્ટિકનું કીબોર્ડ આવે છે, એનો ઉપયોગ કરવો નહીં, કારણ કે એ બહુ કડક કી આવે છે, એટલે તમને વગાડવામાં સરળતા રહેશે નહીં. ઓકે, હવે આ જે કાળી છે એમાં ખાસ ધ્યાન એ આપજો કે બેનું ઝુમખું, ત્રણનું ઝુમખું, એટલે ટોટલ પાંચ કાળી છે. આને ઓળખીશું આપણે નંબર વાઇઝ. પહેલી કાળી, બીજી કાળી, ત્રીજી કાળી, ચોથી કાળી, પાંચમી કાળી. પછી પાંચ કાળી અને એની બાજુમાં અહીંયા જુઓ, પહેલી કાળીની ડાબી સાઈડ અહીંયા અહીંથી સફેદ શરૂ થાય છે. તો પહેલી સફેદ, બીજી સફેદ, ત્રીજી સફેદ, ચોથી સફેદ, પાંચમી, છઠ્ઠી, સાતમી. તો પાંચ કાળીની સાથે જે સફેદ સંકળાયેલી છે એ સફેદ કેટલી છે ટોટલ? સાત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને પાંચ કાળી છે. તો હાલ આપણે ઓળખીશું પહેલા ભાગમાં આ રીતના બાર સ્વરો થયા. એ જ રીતને સેમ ટુ સેમ ઉપાડીને અહીંયા બીજો ભાગ મૂકી દીધો છે. તો અહીંથી પણ આપણે આને પહેલી કાળી કહીશું, બીજી કાળી કહીશું, ત્રીજી, ચોથી, પાંચમી. નીચે પહેલી કાળીની ડાબી સાઈડથી પહેલી સફેદ, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી ને સાતમી, ટોટલ બાર સ્વરો. એ જ રીતના ત્રીજો ભાગ, પહેલી કાળી, બીજી કાળી, ત્રીજી કાળી, ચોથી કાળી, પાંચમી કાળી, એની બાજુમાં પહેલી સફેદ, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી ને સાતમી. તો ત્રણ ભાગ બાર બાર કાળીના, અરે સોરી, બાર બાર સ્વરોનો ત્રણ ભાગ હાર્મોનિયમમાં હોય છે. કીબોર્ડ મોટું હોય તો પાંચ ભાગનું કીબોર્ડ આવે, નાનું કીબોર્ડ આવે એનાથી તો ચાર સપ્તક, જેને સપ્તક કહીએ, પહેલું સપ્તક, બીજું ને ત્રીજું સપ્તક. તો આને જો સપ્તકથી ઓળખીએ તો કીબોર્ડમાં પાંચ સપ્તકવાળું કીબોર્ડ આવે મોટામાં મોટું, એનાથી નાનું ચાર સપ્તકનું કીબોર્ડ આવે, એનાથી નાનું હાર્મોનિયમની સાઈડનું ત્રણનું કીબોર્ડ આવે, ઘણા અઢી સપ્તકના કીબોર્ડ આવે, ઘણા બે સપ્તકના કીબોર્ડ આવે, ઘણું એક સપ્તકનું પણ કીબોર્ડ આવે છે. તો આપણે જે કાળીની શરૂઆત કરીશું બતાવવાની એ તમને નેક્સ્ટ લેસન નંબર ટુમાં આપણે શરૂ કરીશું કે કઈ કાળીથી વગાડવાની શરૂઆત કરવાની છે, સારેગામા પધનિસા કેવી રીતને શોધી શકાય છે, એ મુખ્ય મુદ્દા આપણે નેક્સ્ટ લેસન ટુમાં જોઈશું. ત્યાં સુધી આ વિડીયોને બરાબર સમજી લેજો. અહીં અહીંયા આપણે કશું પ્રેક્ટિકલ કરવાનું નથી, ફક્ત સમજવાનું છે કે કેવી રીતના ઉપયોગ કરવાનો છે હાર્મોનિયમનું, શીખવા માટે કઈ બાબતનું ધ્યાનમાં રાખવાનું છે, કયું ઇન્સ્ટ્રુમેન્ટ ધ્યાનમાં લેવાનું છે, કેટલું કેટલા પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ આવે છે, એ બધી જ સમજણ મેં અહીંયા વિડીયોમાં આપી દીધી છે. આના લાયક કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસ મને વોટ્સઅપમાં મેસેજ કરજો. મારો WhatsApp number nine four two nine three five eight six five six, એટલે ચોરાણું બે ત્રાણું અઠ્ઠાવન છ છપ્પન. આ મારો વોટ્સઅપ નંબર અને કોલિંગ નંબર બંને એક જ છે. હું તમને લખીને પણ અહીંયા સ્ક્રીનશોટમાં બતાવી દઉં છું. મારો જૂનો નંબર કોઈની પાસે હોય, કોઈએ સેવ કર્યો હોય તો એ ડિલીટ કરી નાખજો. એ નંબર મેં બંધ કરી દીધો છે. સિત્તેર તેતાલીસ સિત્યાસી વીસ ઇઠોતેર, આ નંબર મારો બંધ થઈ ગયેલો છે. આ number nine four two nine three five eight six five six, આ મારો વોટ્સઅપ નંબર અને કોલિંગ નંબર છે. તમારો કોઈ પણ પ્રશ્ન હોય, આજે પહેલું લેસન છે એના સંદર્ભમાં કોઈ તમારે પ્રશ્ન ઉપજ્યો હોય, કોઈ મુશ્કેલી લાગતી હોય તો બિંદાસ કોઈપણ જાતના ડર કે સંકોચ વગર તમે પ્રશ્ન લખીને વોટ્સઅપ ગ્રુપમાં મૂકી દેજો, એનું સોલ્યુશન હું ચોક્કસ આપીશ. આપણે વોટ્સઅપ ગ્રુપનો એ જ ફાયદો છે કે તમારા પ્રશ્નોનું આપણે સોલ્યુશન લાવીએ પર્સનલી. તો નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ, ત્યાં સુધી આવજો. Good bye, good day.